માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા બ્લોગમાં. તો આજે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો દક્ષુભાઈ જો આપણે મસ્ત તૈયાર કરી દીધા છે અને દક્ષુભાઈ જો અદબ વારીને ઊભા રહી ગયા છે. સાનમુના ઊભા છે એટલે રિહાણા છે. કા દક્ષુભાઈ, કા રિહાણો છો? પેન તો લીધું એક મોટું બધું બેગમાં નાખ્યું ને તે. બે પેનને શું કરવા છે? પછી ખાઈ જવાની તો લખવાની. તો એક પેનથી લખજે, એક કાલ લઈ જાય છે. બે જ ન લેવાય, એક જ લેવાય. એક જ. તો મોટું બગાડ કે ન બગાડ, એક જ પેન લેવાની હોય. એક કાલ લઈ જવાની. બે લેવી. બેને શું કરીશ પણ? એકથી નહીં લખાય?
ના.
તો બે જ લેવી પડશે.
હા.
એટલે એવું થોડુંક ને હાલે, એવું ન હાલે દક્ષુભાઈ.
લઈ લેવી.
એક જ લેવાની.
બે લેવી.
બે લેવી. આ દક્ષુભાઈ બે પેનનું શું કરશે? કોઈ લઈને આવે છે બે પેન?
હા.
કોણ આવે છે લઈને?
બધાય.
પછી શું કરે છે બે પેનનું?
લખે.
લખે.
એક દફતરમાં નાખી દે.
એક દફતરમાં રાખે ને એકમાં લખે.
હા.
હમ.
એટલે.
એટલે.
હા.
સારું, તો હાલો, બીજું હું બે પેન લઈ દેવી પડશે, બીજું હું. તો દક્ષુભાઈ જો અમારે ઝેલી લઈ આવ્યા છે ને તો બગાડવાનું કામ કરે છે. જો શું કરે છે? ખાઈ જા ને, નકરી માખિયું થાય છે. ખાઈ જા ગાય ખા, બસ બસ, ગાય કા ફિનિશ કરી જવાય. ખબર પડે છે કાંઈ?
શું આપે મને?
પછી કાંઈ નહીં આપું. પછી હું આપે? લ્યો, મોઢું બગાડતોય નહીં આપું કાંઈ. તું આજ બહુ વેન કરશો કેમ? ખાવા માંડ, હાલ ફિનિશ કરી જશે આ બે જેલી. તો આજે આપણે જમવાનું બનાવી નાખ્યું છે. સાંજનું જમવાનું આપણું બની ગયું છે. તો દક્ષુભાઈ જો અમારે જમવા બેસી ગયા છે. જો દાળ ઢોકળી બનાવી છે મસ્તીની, જો ખાય છે દક્ષુભાઈ.
મમ્મી, માં વાડીએ જાઓ.
વાડીએ જાવું?
હા.
તો અત્યારે થોડું વાડીએ જવાય? તો દક્ષુભાઈ વાડીએ જવું છે.
કા?
અને
અટાણે હાવો જવું એને.
બીજું આવે.
આવો જ આવે એક.
એક આવે, પાંચ આવે.
પાંચ આવે. તો બસ જો જમવા બેસી ગયા છે ને દક્ષુભાઈ જો એના પપ્પા એના હાટું ઊંધિયું હોતન લઈ આવ્યા છે અને દક્ષુભાઈ એમાં જમવાનું ચાલુ કરી દીધું. તો આજ તો આપણે હલકું ફુલકું બનાવ્યું છે જમવામાં.
મેં પવનને કેવું ખાઈ તું તો?
ડાયો દીકરો છે.
હા.
તો દાળ ઢોકળી જો આપણે કેવી મસ્ત બનાવી નાખી છે.
મસ્ત દાળ ઢોકળી બનાવીશ.
તો દાળ ઢોકળી આપણી ફેવરિટ છે અને બધાની ફેવરિટ હોય જ. તો આજે આપણે જમવામાં દાળ ઢોકળી બનાવી નાખી. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. તો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. કા દક્ષુભાઈ? હાલો બધા જમવા કહી દે. નહીં, હાલો ટાટા. <laughs>